પર્વત પાટિયાના કુબેરજી વર્લ્ડ માર્કેટમાં રુદ્રાક્ષ ટેક્સટાઇલ નામે પેઢી ખોલી ઉધારીમાં 3.17 કરોડની કિંમતનો ગ્રે કાપડનો માલ ખરીદી ઉઠમણું કરી 6 મહિનાથી ફરાર થયેલા ઠગને ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે.
ઇકોસેલ પાસેથી મળતી માહિતી મુજબ, રિંગ રોડ ખાતે આવેલ ગોલ્ડન પ્લાઝામાં સતનામ ટેક્સટાઇલ નામે વેપાર કરતા પ્રદીપ બક્ષાનીએ ગત જૂન મહિનામાં આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ કરી હતી, જેમાં આરોપી સંજય ખત્રીએ 1.25 કરોડ કરતાં વધુના ગ્રે કાપડ ખરીદ્યું હતું, જેમાંથી 62,57,000 ચૂકવ્યા ન હતા અને સંજય ખત્રી દુકાન બંધ કરી ભાગી ગયો હતો. આ વેપારી ઉપરાંત બીજા અન્ય ઘણા વેપારી છેતરાયા હતા. વેપારીએ ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાનો સંપર્ક કર્યો હતો અને 3 કરોડ 17 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. ગુનો નોંધાતા જ ફરાર થઈ ગયેલા ઠગ 6 મહિનાથી દિલ્હી, કાશ્મીર, રાજસ્થાન, ઉત્તરાખંડ તરફ ભાગતો ફરતો હતો અને નાણાં પૂરા થતાં નવું પ્લાનિંગ કરવાના ઈરાદે સંજય સુરત આવ્યો હતો, જેની પોલીસને માહિતી મળી હતી અને તેને નાનપુરામાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, ઠગ સંજય ખત્રીનો ઈરાદો પહેલાથી છેતરપિંડીનો હતો અને આધાર કાર્ડમાં કતારગામ કાંસાનગરનું સરનામું હતું. જોકે તે ત્યાં રહેતો ન હતો અને તે અડાજણ વિસ્તારમાં ભાડે મકાન રાખી રહેતો હતો. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.